સરસ મજાનું લોકેશન આવે છે. આ ઝાડો લાય મને આપ, આપીશ મને. વાહ ભાઈ વાહ વાહ ભાણિયાભાઈ અમને. મિત્રો, જય ગિરનાર. કેમ છો બધા? મજામાં છે? નવા લોકમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજ આપણે જવાનું છે કૂતરાને હુખડી નાખવા. આજ હાથમાં આપણે ડોલ લઈ લીધી છે. આજ આપણે જવાનું છે જૂના ઘરે. આપણે ઘરે આજ હુખડી બધી કમ્પ્લીટ ઓલરેડી થઈ ગઈ છે. અડધી હુકડી પૂરી થવા પણ આવી છે. રોજ આપણે સવારમાં એક ડોલ કૂતરાને નાખી દેવાની અને હું તમને બધા કૂતરાને નાખવું એ બતાવું અને કૂતરા ખાઈએ તમને બતાવું, બરાબર? નવા તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોડજો, તમને અવારનવાર આવા વિડીયો બધા જોવા મળી રહેશે. ચાલો આપણે કૂતરાને હવે હુંકડી નાખીએ. ઓલરેડી અત્યારે આપણે ઘરે પહોંચ્યા છીએ, જૂના ઘરે, અને સરસ મજાની બધી હુકડી આપણે આ અડધી અડધો કોટિયો તો ખરીદી છે, અડધો કોટિયો એવો છે. હા, ફટાફટ આ ડોલ ભરી લેવી અને પછી જઈએ આપણે કૂતરાને હુકડી નાખવા. આ રીતે બધું ધીમે ધીમે બધું કામ અત્યારમાં કરવું પડે. મિત્રો, અત્યારે ઓલરેડી આપણે ડોલ આખી કમ્પ્લીટ કરી નાખી છે. હેમંત કાકાની દુકાન છે રામવાડીમાંથી ઠેઠ આપણે ભાયાભાઈ દુકાન લગન આપણે હુકડી નાખવા રોજ જવાનું થાય. કાયમિક માટે ટાઈટ પણ થોડી ઘણી લાગે છે, પણ કાંઈ વાંધો નહીં. સેવાનું કાર્યમાં તો આપણે કોઈ જાતનું કંઈ લાગતું નથી. આ જર્સી પહેરી લીધી છે, આપણે માથે નેપકિન પણ બાંધી દીધું છે ટાઈટના કારણે. ચાલો ફટાફટ જાય કૂતરાને હુકડી નાખવા. ચાલો મિત્રો, અત્યારે આપણે ઉકળી નાખીને આવ્યા છે આપણે ઘરે. અત્યારે પહોંચ્યા છે. અત્યારે આપણે ઘરે ઓલરેડી અત્યારે પહોંચ્યા છે. તો આપણે રોજ અડધી કલાકનું આ રીતનું બધું કામ આવતું રહેશે. ચાલો ચાલો મિત્રો, આજે આપણે કૂતરાને હુકડી નાખીને ઘરે પહોંચ્યા છે. આજ હું મારા પપ્પા બે જ આવી છે મારા લાખાંકા મઢે. કેમ કે કારણ કે મારા પપ્પાને તો ઓલરેડી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, હાલવા ચાલવા મળ્યા છે હવે. એટલે હવે આપણે એને એવું કીધું, માનતા કરી છે કે હું જ્યાં લગન સારો થઈશ ત્યાં લગન હથિયાર હાથમાં નહીં પકડું. હથિયાર પકડીશ એ પહેલાં મઢે આવીશ માતાજીને લાપસી કરવા. લાપસી કરીને પછી હું હથિયાર હાથમાં શોભીશ. બધા ઓલરેડી આપણે લાપસી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો લાપસી આપણે લઈને જવાનું છે આપણે લાખાંકા મઢે. ત્યાંથી જવાનું છે પડેવા હુરજન બાબાએ. તો ચાલો ફટાફટ આપણે લાપસી બળી ભરીને આપણે નીકળીશું હવે લાખાંકા મઢે. આપણે કમ્પ્લીટ થઈ કરી નાખી છે. મારા બાઈએ વહેલા જાગીને તો આપણે લાપસી અત્યારે આપણે બરણીમાં આપણે ભરી લેવી અને આપણે જવાનું છે લાખાંકા મઢે માતાજીને લાપસી ધરવા. બાકી બરણી ભરું ને બા? આખી બરણી ભરું ને?
તો આપણે આખી બરણી લાપસીની ભરી લીધી છે. તો ઘી નાખી દો. આપણે ઘી નાખીને લાપસી કમ્પ્લીટ કરી નાખી છે. તો હવે આપણે જવાનું છે આપણે લાખણકા માટે. તો ચાલો હવે આપણે નીકળીશું લાખણકા. ફાઇનલી અત્યારે મઢે આપણે પહોંચ્યા છે. તો આપણે અત્યારે માતાજીના દર્શન કરી લેવી. હું તમને માતાજીના દર્શન કરાવું, તમે પણ કરી લેજો. તો આ છે અમારું મઠ લાખણકા. આપણે મઢે પહોંચ્યા છે, દર્શન કરી લીધા છે. તમને પણ દર્શન કરાવું. જય માતાજી, જય માતાજી. આ રીતનો અમારો સરસ મજાનો મઠ છે. અમારે છે પવા દાદા. ચાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ છીએ. ચાલો મિત્રો, અત્યારે આપણે પડવા પહોંચ્યા છે. હુરધન બાબા આપણે પાવર હાઉસ આગળ તમને પણ અહીંથી પાવર હાઉસ ઝૂમ કરીને બતાવું. આપણે અત્યારે હુરધન બાબાના દર્શન કરવા આવી ગયા છીએ. મારા પપ્પાને બે એ ધીમે ધીમે આગળ હાલતા થયા છે. આપણે પણ અત્યારે ધીમે ધીમે દર્શન કરવા જઈએ. ફટાફટ દર્શન કરીને પછી તમને હું પાવર હાઉસ બતાવું. સરસ મજાનું પાવર હાઉસ છે. આ છે અમારા હુરધન બાબા. અત્યારે મારા પપ્પાને ઓલરેડી પહોંચી ગયા છે. તો ચાલો પહેલાં દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, અત્યારે આપણે હુરધન બાબાના દર્શન કરી લીધા. હવે હું તમને પાવર હાઉસ બતાવું. અહીંથી ઘણો આઘો છે, પણ હવે દોય તમને ઝૂમ કરીને બતાવું છું. આ બધા પાવર હાઉસ છે અને આમથી બધે કોલસાની સપ્લાય થાય છે આ પાવર હાઉસમાં. બહુ એટલે બહુ ભાગ્ય લગન પાવર હાઉસ બતાવે છે પડવા. અને આ છે સરસ મજાની વાડી. રસકોન બધું અત્યારે ઓલરેડી કમ્પ્લીટ છે, પણ હવે ઊભું શું છે આ શું છે આ સરસ મજાનું લોકેશન આવે છે. આ ઝાડવામાં કાંઈ ખબર નહીં પડતી. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ મને કરજો, મને કાંઈ નથી ખબર પડતી. સરસ મજાનું લાગે છે, પણ એ મસ્ત લાગે છે. વાહ ભાઈ વાહ, વાડી પર હરિયાળી છે, મસ્ત વાડી છે. અહીંયા આંબા હેઠળ સરસ મજાની બધી ભેહું બાંધી છે અને ઓલી પાછળ વાડીમાં ડુંગળી છે. આપણા મકાન માલિકની વાડી છે. અહીંયા પણ ગાય માતા પણ બાંધ્યા છે.
અને સરસ મજાનું બધું વાડીમાં લોકેશન બહુ સારું સારું છે. અહીંયા એમ છે કે એક જ બે દી રહેવી એવો આનંદ થાય છે. કાંઈ વાંધો નહીં, ચાલો અત્યારે આપણે તો દર્શન બાબાને કરી દીધા, તમને પાવર હાઉસ પણ બતાવી દીધું. ફટાફટ જઈએ આજ આપણે રાજપરા. રાજપરા આપણે બેનના ઘરે જવાનું છે આજ. ત્યાં થોડુંક આમ તો કામ છે અને મારા પપ્પાને આટો મારવાનો છે, ચા પાણી પીને નીકળીશું આપણે ઘરે. આપણે ઘરે આવ્યા આપણે બેનના ઘરે, તો એ તો બધા વાડીએ ગયેલા હતા. તો આપણે ઘરે ચા પાણી પીને આપણે જઈશું સીધા વાડીએ આટો મારવા. તો હવે આપણે પહેલાં ચા પી લેવી. અત્યારે અમારા બેનના વાડીએ આવી ગયા છે. એમ ઘરે તો હતા ને એટલે વાડીએ લેવા આવી ગયા છે. અમારા ભાણો ભાણા લઈને આવે છે. અત્યારે આજે લોકો ડુંગળી મળવાનું કામ એક ધારું ચાલુ હતું અને મારા પપ્પાને ત્યાં ઘરે બેહેરા છે અને મેં અમારા બેનને લઈને હવે જઈશું ઘરે. મારા ભાણુભાઈ એ તોલા તો આટો મારા પપ્પાને બે આવ્યા.
તો પપ્પા
પપ્પા વાળીએ શું કરો અહીંયા? હે હે એ તોલા શું કરો અહીંયા?
ડુંગળી મોળવી કે અહીં આવીશ ડુંગળી
ડુંગળી મોળો?
હેલ
હે એ કેવો લાગે? ક્યાં હતો? ડુંગળીમાં હતો? હે બોલ તો ખરા, રામ રામ તો મળે.
રામ રામ.
રામ રામ. કવો ક્યાં છે? હે બેટા, કવો ક્યાં છે? તાર પપ્પા કઈ જા? તાર પપ્પા કઈ જા? આઘા જા. તાર દાદા? તાર દાદા કઈ જા? ન્યા છે. તાર મમ્મી? તાર મમ્મી? તાર મમ્મી? હે તું શું પીવા છો? કોણ આવ્યું? કોણ આવ્યું? તું શું પીવા છો? તું શું પીવા છો? હે હે અત્યારે અમે અમારા બેનના ઘરે પહોંચ્યા છીએ. અમારા બેનને તો બીજે વાળે ડુંગળી મળવા ગયા છે, પણ ભાણિયાભાઈ તો આપણી વચ્ચે છે. ભાણિયાભાઈ શું કરો છો અત્યારે? સોડા પીવો છો? હે સોડા પીવા? કોણ સોડા કોણ લેવું? અત્યારે આપણે આવી ગયા છે મારા બેનને એક બીજી વાડી છે ઘરની પાછળ, ત્યાં એને હાવું કહે છે ફરજિયાત તમારે બકાલું તો લઈ જ જવું પડશે. તો અત્યારે એ બકાલું ઉતરવાનું કામ એને ચાલુ છે. અત્યારે અમે ઠેલી લઈને બકાલું ઉતરે ઉતરે. ભાણિયાભાઈ અહીંયા ઊભા છે અત્યારે. એ શેણા ખાય છે. ક્યાં શેણા ક્યાં છે? શેણા શેણા ક્યાં છે? શેણા શેણા ક્યાં છે? શેણા એક એક આપતો મને, લાવી તો એક આપતો મને, તોડ દે, લાવ એક, લાવ મને આપ, આપીશ મને. વાહ ભાઈ વાહ. ભાણિયાભાઈ અમને શેણા એક એક અહીંયા રાખ્યો, એક મેં આપ્યો, એક મને આપ્યો છે. તો આપણે શેણા હતા ફટાફટ ખાઈ લઈ. મજા આવી? મજા આવી? હે એલા સરસ મજાની વાડી છે, સરસ મજાનું છે એ બધું બકાલું ને એવું બધું હરગવો અત્યારે ઉતારે છે. અને આંબાને બધું અહીંયા ઘણી ઘણી વસ્તુ છે, નાળિયેરી ને એવું. અને કવો પણ છે, તમને કવો બતાવું. અને લોકો બકાલો કોઈ દી વેચાતું નહીં અને ઘર પૂરતું બધું બકાલો ઓલરેડી બધું કમ્પ્લીટ જ હોય. મારા ભાણિયાભાઈ આ કવે ટીંગાણા હા, એટલે આ કવાને તારે જાળી કમ્પ્લીટ ઓલરેડી નાખી દીધી છે. તમે આ કવો જોઈ લો. અને આ ઓરડી છે, મેં અવારનવાર આ પાર્ટીમાં આવી છે. અને રીંગણી ને આ બધું બકાલો આ રીતનું સરસ સરસ મજાનું છે, ટમેટી ને એવું. આ જુઓ ટમેટી રે, વાહ ભાઈ વાહ, ટમેટા પણ સરસ મજાના ટમેટા છે. આપણે પણ ટમેટાને ટેસ્ટ કરવી છે. ટમેટા તો આપણને બહુ ભાવે જ છે. ટમેટો ખાવું? એ હા, હે ક્યાં જા, ક્યાં જા, ક્યાં ફળ ક્યાં? ઓલ સીતાફળ કઈ ગયું? ઓલું ઓલું કઈ ગયું? ભાઈ તો ઓલું કઈ ગયું? તમારા ભાણિયા સીતાફળ અહીંયા ખાઈને તો અડધું મૂકી દીધું છે ઓલરેડી. આ ખાય તો જા, આ ખાઈ જા. હા, શું છે અંદર? શું છે? હે, અંદર શું છે? હે તીતી હે. ચાલો મિત્રો, અત્યારે આપણે ઘરે પહોંચ્યા છીએ અને આપણે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે થોડું ઘણું અત્યારે ખાઈ લેવી. અત્યારે આપણે ફુલેવરનું શાક છે, સાઈઝ છે અને માતાજીની લાપસી, આખા રીંગણનું શાક, રોટલી અને રોટલા. મારા બાએ અત્યારે સોળ મેં દીધું છે, અત્યારે એ બધા ખાવા મળ્યા છે. ફેમિલી આજે આપણે ઘરે જ પહોંચ્યા છીએ. સરસ મજાનું આપણે બધું મંદિરે જઈ આવ્યા છે, માતાજીના દર્શન કરી લીધા. વિડીયોને આપણે અહીંયા પૂરો કરવી છે. આપણે નવા નવા તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોડી દેજો, લાઇક, સપોર્ટનો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે બ્લોગને બસ વિરામ આપીએ છીએ. ચાલો ફરી મળીશું આપણે. જય ગિરનારી, જય ગિરનારી.